તો હવામાન વિભાગ પણ કહી રહ્યું છે કે આવનારા 5 દિવસ એ મહત્વપૂર્ણ રહેવાના છે અને આ 5 દિવસમાં ચોમાસું પણ રાજ્યમાં એન્ટર થઈ જવાનું છે, ત્યારે વરસાદ ખૂબ રહેવાનો છે, કારણ કે લા નીનોની અસર છે અને લા નીનોની અસરને કારણે વરસાદ પુષ્કળ થવાનો છે. ત્યારે કઈ કઈ એવી તારીખ છે અને કયા કયા એવા શહેરો છે કે જ્યાં વરસાદ પડી શકે છે? ત્યારે સૌથી પહેલાં 12મી તારીખની વાત કરવી છે કે 12 જૂને ક્યાં ક્યાં વરસાદ થઈ શકે છે. ત્યારે વિન્ડી એપ્લિકેશનના માધ્યમથી જ આપણે સમજવાનો પ્રયત્ન કરવો છે કે 12 તારીખે ક્યાં ક્યાં વરસાદ પડી શકે છે. તો આ રાજ્યનો દક્ષિણ ભાગ છે. આપણે થોડુંક ઝૂમ કરશું અને ઝૂમ કરીને આપણે જોવાનો પ્રયત્ન કરીશું. તો અહીંયા 12 તારીખ નાખી છે અને 9 વાગ્યા સુધીનો સમય નાખ્યો છે. તો અહીંથી દક્ષિણ ગુજરાતનો આપણો ભાગ આખો શરૂ થાય છે. તો વલસાડમાં વરસાદ છે, આહવામાં વરસાદ છે, વ્યારાનો જે ભાગ છે, આજે મહારાષ્ટ્ર સાથેની જે બોર્ડર છે એ બોર્ડર વિસ્તારમાં વરસાદ થઈ શકે છે. આ બાજુ સુરત છે, ભરૂચ છે, આટલા ભાગમાં વરસાદ થઈ શકે છે. અને સાથે સાથે સૌરાષ્ટ્રનો જે આ ભાવનગરનો પટ્ટો છે, પછી ગીર સોમનાથ છે, પોરબંદર છે, દ્વારકા છે, ત્યાં સુધી વરસાદ થઈ શકે છે. આ હવામાન વિભાગે 12 તારીખ સુધીના આ ક્યાં ક્યાં વરસાદ થઈ શકે એની માહિતી આપી છે. ત્યારે અહીંયા પણ એ સ્પષ્ટપણે જોઈ શકાય છે. વાત કરીએ હવે 13 તારીખની. 13 તારીખે ક્યાં ક્યાં કેટલો વરસાદ થઈ શકે છે, તો અહીંયા તો સ્પષ્ટપણે જોઈ શકાય છે. આ તરફ મહારાષ્ટ્રમાં તો પુષ્કળ વરસાદ જોવા મળી રહ્યો છે, પણ સાથે સાથે વલસાડ છે, સિલવાસા છે, સુરત છે, ત્યાં સારો વરસાદ, વ્યારામાં સારો વરસાદ, આહવામાં પુષ્કળ વરસાદ અહીંયા દેખાઈ રહ્યો છે 13 તારીખમાં. ત્યારે આ 13 તારીખની આપણે વાત કરી રહ્યા છીએ, ત્યારે 13 તારીખમાં કેટલો વરસાદ થઈ શકે છે તેની આ માહિતી બતાવી રહ્યું છે. તો સવારે 5 વાગે લગભગ 0.2 મિલીમીટર વરસાદ થઈ શકે છે. ત્યારે આહવામાં કેટલો વરસાદ, એ વરસાદને આપણે અહીંયા જોવાનો પ્રયત્ન કરીશું કે ભાઈ કેટલો વરસાદ થઈ શકે છે. ત્યારે આહવા છે, વ્યારા છે, સુરત છે અને સાથે સાથે સાઉથ સૌરાષ્ટ્રનો જે દરિયાઈ પટ્ટીનો વિસ્તાર છે, ફરી એકવાર ભાવનગર છે, આ તરફ અમરેલીનો ભાગ છે, એટલે કે ખાંભા ગીરનો ભાગ છે, વેરાવળ, ત્યાં પણ એક સિસ્ટમ જોવા મળી રહી છે અને આ તરફ પણ એક સિસ્ટમ આપણને બનતી જોવા મળી રહી છે ચોમાસાની. ત્યારે અહીંયા પુષ્કળ વરસાદ રહેશે. ગઈકાલે પણ જે રીતે આપણે જોયું કે વરસાદ સારો એવો અડધો કલાક વરસાદ પડ્યો, પણ ભારે પવન સાથે વરસાદ હતો. અને વાત કરીએ અમદાવાદની, તો અમદાવાદમાં પણ સાંજ બાદ વાતાવરણમાં પલટો આવ્યો હતો અને પુષ્કળ વરસાદ અહીંયા અમદાવાદમાં પણ આપણને જોવા મળ્યો હતો. ત્યારે આજની અને ખાસ કરીને 13 તારીખની આપણે જ્યારે વાત કરી રહ્યા છીએ, ત્યારે દક્ષિણ ગુજરાતનો કેટલોક ભાગ અને સૌરાષ્ટ્રનો કેટલોક ભાગ, ત્યાં આ વરસાદ આવી શકે છે. તો 13 જૂન નર્મદા છે, સુરત છે, ડાંગ છે અને નવસારી જિલ્લો, આ 4 જિલ્લામાં વરસાદ પડી શકે છે. હવે વાત કરીએ આગળ આપણે 14 તારીખની. 14 તારીખમાં વાતાવરણ કેવું રહેશે?
તો 14 તારીખમાં પણ એ જ પરિસ્થિતિ અહીંયા દેખાઈ રહ્યું છે. એ સિસ્ટમ આગળ વધી રહી છે, એટલે કે દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાતનો કેટલોક ભાગ અને સાથે સાથે અહીંયા સૌરાષ્ટ્રનો જૂનાગઢ આસપાસનો જે ભાગ છે, ગીર સોમનાથનો જે ભાગ છે, ત્યાં વરસાદ થઈ શકે છે અને થોડી ઉત્તર ગુજરાત ઉપર પણ અસર વર્તાઈ શકે છે. તો આ તરફ ફરી એકવાર આહવા છે, વલસાડ છે, સુરત છે, ભરૂચ છે, રાજપીપળા છે, બોડેલી છે, વડોદરા છે અને સાથે સાથે સૌરાષ્ટ્રનો આ ભાગ એટલે કે જૂનાગઢ, મહુવા છે, ઉના છે, ભાવનગર છે, અમરેલી, ખાંભા, ગીર એ પંથક, આ તરફ પોરબંદર, દ્વારકા અને ત્યાં પણ એ વરસાદ થઈ શકે છે. તો એ પણ હવામાન વિભાગે આગાહી કરી છે કે 14 જૂને ગીર સોમનાથ, અને એ દેખાઈ જ પણ રહ્યું છે કે વેરાવળની આસપાસનો આ જે આખો વિસ્તાર છે ત્યાં એક સિસ્ટમ આપણને જોવા મળી રહી છે ચોમાસાની, અને સાથે સાથે દીવ, ભાવનગર ત્યાં પણ વરસાદ વરસી શકે છે. વાત કરી હવે 15 તારીખની. 15 તારીખમાં હવામાન વિભાગ શું કહી રહ્યું છે? 15 તારીખની જો વાત કરવામાં આવે તો 15મી જૂને સૌરાષ્ટ્રના અનેક વિસ્તારોમાં વરસાદ જોવા મળી શકે છે અને એ આપણે વિન્ડી એપ્લિકેશનમાં પણ આપણને સ્પષ્ટપણે જોવા મળી રહ્યું છે. તો મહત્વનું એ પણ છે કે રાજ્યમાં જે લાલીનોની અસર છે, લાનીનોની અસરને કારણે ચોમાસું ખૂબ સારું રહેવાનું છે અને આજે મહત્વપૂર્ણ 5 દિવસ છે એ રહેવાના છે. અને એ વચ્ચે કારણ કે 14 તારીખે ચોમાસાની ગુજરાતમાં એન્ટ્રી થઈ ગઈ છે અને આ સિસ્ટમ અહીંયાથી જોઈ પણ શકાય છે કે એ સિસ્ટમ આગળ વધી છે, ચોમાસું આગળ વધ્યું છે અને 15 તારીખ એટલે કે વલસાડ, સુરત, વ્યારા, રાજપીપળા, ભરૂચ, બોડેલી, વડોદરા આ શહેરોમાં સારો એવો વરસાદ થઈ શકે છે. તો આ તરફ ભાવનગર, ફરી એકવાર સૌરાષ્ટ્રની જે આખી દરિયાઈ પટ્ટી છે ત્યાં ભાવનગર છે, મહુવા છે, અલંગ છે, ઉના છે અને આ તરફ ગીર સોમનાથનો કેટલો ભાગ અને ગીરનો કેટલોક ભાગ, ત્યાં પુષ્કળ વરસાદ થઈ શકે છે અને સાથે સાથે પવનની ગતિ પણ તેજ રહેવાની સંભાવના વ્યક્ત કરવામાં આવી છે. તો સુરતનો આસપાસનો જે ભાગ છે ત્યાં સ્પષ્ટપણે જોઈ શકાય છે કે 8.8 મિલીમીટર વરસાદ એ દિવસમાં પડી શકે છે. વ્યારાની વાત કરીએ, વ્યારાની આસપાસ 0.5 મિલીમીટર વરસાદ થઈ શકે છે. સાથે સાથે આ બાજુ થોડું જોઈ લઈએ કે ભાઈ દરિયાઈ પટ્ટી છે ત્યાં કેટલો છે વરસાદ, તો 0.3 મિલીમીટર જેટલો વરસાદ રહેશે. તો જે રીતે અડધો કલાક પડે પણ અડધો કલાક એવો જોરદાર વરસાદ પડે, ભારે પવન ફૂંકાવા લાગે અને વાતાવરણમાં થોડીક ઠંડક પ્રસરી ઉઠે તેવો વરસાદ આ દિવસમાં આપણને જોવા મળશે. તો હવામાન વિભાગે 16 તારીખની પણ આગાહી કરી છે, ત્યારે 16 તારીખમાં જઈને જોઈશું કે 16 તારીખમાં કેવું વાતાવરણ રહે છે. તો 16 તારીખમાં પણ જોઈ શકાય છે કે સ્પષ્ટપણે કે ભાઈ આખો સાઉથ ગુજરાતનો જે આખો ભાગ છે એ તો કવર કર્યો જ છે, સાથે સાથે ગુજરાતનો આ સૌરાષ્ટ્રનો ભાગ અને આ તરફ મધ્ય અને સાથે સાથે ઉત્તર ગુજરાતમાં પણ તેની અસર વર્તાઈ શકે છે. પણ સૌથી વધારે એ અસર એ સાઉથ ગુજરાતમાં આપણને જોવા મળી રહી છે. સ્પષ્ટપણે અહીંયા જોઈ શકાય છે કે આ સાઉથ ગુજરાત અને સાઉથ ગુજરાતમાં આહવા છે, વલસાડ છે, વ્યારા છે, ભરૂચ છે, રાજપીપળા છે, વડોદરાનો થોડોક ભાગ છે, બોડેલી છે અને આ તરફ ઉના અને આ ફરી એકવાર જે ગીરનો આખો પંથક છે એ અને પોરબંદર આસપાસનો જે આ વિસ્તાર છે, દ્વારકાનો થોડોક આ વિસ્તાર છે, ત્યાં એ સિસ્ટમ આપણને થોડી સક્રિય થતી જોવા મળી રહી છે. તો આ વખતે ચોમાસું ખૂબ જ સારું રહેવાનું છે, પણ 21-22 તારીખની એ પણ વાત સામે આવી રહી છે કે પશ્ચિમ બંગાળની ખાડીમાં જે સર્ક્યુલેશન થવાનું છે તેના કારણે ચોમાસાને થોડીક અસર પડી શકે છે. પણ રાજ્યના હવામાન વિભાગે 11, 12, 13, 14, 15 અને 16 તારીખ આ 5 દિવસ ખૂબ જ મહત્વપૂર્ણ કહ્યા છે કે દક્ષિણ ગુજરાતમાં ખાસ કરીને સારો એવો વરસાદ થઈ શકે છે અને સાથે સાથે આજે સૌરાષ્ટ્રનો ભાગ છે, સૌરાષ્ટ્રમાં સારો વરસાદ રહેશે. અને એ પણ એક મહત્વની બાબત એ સામે આવી છે કે અમરેલી પંથકમાં આ થોડાક દિવસમાં ખૂબ જ સારો, એટલે કે ગઈકાલે સારો વરસાદ થયો અને જેને કારણે ખેડૂતોએ 10 દિવસ પહેલાં જ વાવણી શરૂ કરી દીધી છે. આજે પણ અહીંયા સારો વરસાદ દેખાઈ રહ્યો છે. આજની જો આ વાત કરવામાં આવે, આ 3 વાગ્યા સુધીની જો આખું મેપમાં દેખાઈ રહ્યું છે તો સાઉથ ગુજરાતમાં સુરત છે, વ્યારા છે, ત્યાં સારો વરસાદ અહીંયા દેખાઈ રહ્યો છે, 0.3 મિલીમીટર. તો આ તરફ ભાવનગરનો જે આખો પટ્ટો છે, અલંગ છે, મહુવા છે, ભાવનગર આખો જિલ્લો, ત્યાં સારો વરસાદ અહીંયા દેખાઈ રહ્યો છે. તો આ તરફ અમરેલીની વાત કરવામાં આવે, ગઈકાલે અમરેલીમાં સારો વરસાદ થયો અને વરસાદ પડતા જ ખેડૂતોએ વાવણીની પણ શરૂઆત કરી દીધી છે. આમ તો ખેડૂતો ભીમ અગિયારસની રાહ જોતા હોય છે અને ભીમ અગિયારસના દિવસે એ રાહ જોતા હોય છે અને વાવણીની શરૂઆત કરતા હોય છે, શ્રી ગણેશ કરતા હોય છે પોતાના ખેતરમાં. ત્યારે આજથી જ એ વાવણીની શરૂઆત કરી દીધી છે, બિયારણ રોપવાનું શરૂ કરી દીધું છે, કારણ કે વરસાદ સારો એવો છે અને એટલા માટે આશા રાખી રહ્યા છે કે આ વખતે ખૂબ જ સારો એવો પાક પણ ઉતરશે. તો આ આજની સ્થિતિ છે કે સારો વરસાદ છે, સુરત છે, વ્યારા છે અને આ તરફ 10 વાગ્યા બાદ થોડીક એક સિસ્ટમ એ ઓછી અહીંયા જોવા મળશે, પણ 12 તારીખે ફરી એકવાર 12 તારીખમાં એ સિસ્ટમ આપણને ફરીથી જોવા મળશે. તો આ સાઉથ ગુજરાતનું અને સાથે સાથે સૌરાષ્ટ્રનો ભાગ જ્યાં હવામાન વિભાગે આગાહી કરી છે તે પ્રમાણે સારો વરસાદ આ 5 દિવસમાં આપણને રાજ્યના અલગ અલગ શહેરોમાં જોવા મળી શકે છે.